નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણા મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રોના એવા પ્રશ્ન હતા કે શિયાળાની અંદર ગાય કે ભેંસનું દૂધ ઘટતું હોય તો વધારવા માટે શું શું કરવું જોઈએ અને કઈ કઈ રીતે કયો ખોરાક આપવો જોઈએ જેના લીધે આપણા પશુનું દૂધ વધે એ વિશે આપણે વાત કરવાના છીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરવાના છીએ તો મિત્રો ઓછા ખર્ચે ગાય અને ભેંસનું દૂધ વધારવા માટે શિયાળાની અંદર આ પ્રયોગ કરવામાં આવે તો આપણા પશુનું દૂધ અને તેની દૂધની ટકાવારી છે, ફેટની ટકાવારી છે એ બંને મિત્રો વધી જશે. તે માટે મિત્રો તમારે શું કરવાનું રહેશે, કયા પશુને આપવું અને કયા પશુને ના આપવું, કેટલી માત્રાની અંદર આપવું એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ આ જ વિડીયોમાં. વીડિયો મિત્રો તમારે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરીએ તો તમે છે તો મિત્રો રેગ્યુલર આપી શકો છો, જ્યાં સુધી ઠંડી પડે છે ત્યાં સુધી આ વસ્તુઓ આપી શકો છો. વાત કરીએ તો શું શું આપવાનું રહેશે. 100 ગ્રામ જેટલો મિત્રો છે તમારે સવાર સાંજ બાજરી આપી શકો છો. એટલે વાત કરીએ તો બાજરી કઈ રીતે આપવાની રહેશે. બાજરી છે તમારે મિત્રો ભરડી અને જે મિત્રો એક બાજરીની બે ફાડ્યું થાય તેવી રીતે મિત્રો ભરડી અને તમે પશુને આપી શકો છો. તેની સાથે મિત્રો કઈ વસ્તુઓ આપવાની છે એ વિશે વાત કરીએ તો મિત્રો તમે છે તમારે છે તે સરસિયાનું તેલ આપવાનું રહેશે. કેટલી માત્રાની અંદર બાજરી અને કેટલી માત્રાની અંદર સરસિયાનું તેલ એ વિશે વાત કરીએ તો 50 ગ્રામ જેટલું મિત્રો તમારે સરસિયાનું તેલ લેવાનું રહેશે અને 100 ગ્રામ જેટલું મિત્રો તમારે બાજરી લેવાની રહેશે. આ બંનેનું મિત્રો છે તે પહેલી બાજરી ભરડી, એક બાજરીને બે ફાટ થાય તેવી રીતે મિત્રો ભરડી અને પછી મિત્રો તમે સવાર સાંજ પશુને આપી શકો છો. તમે છે તે મિત્રો આ કેવી રીતે આપવાનું રહેશે. પહેલે તો મિત્રો તમારે બાજરી છે તે પાણીની અંદર પલાળે અને રહી દેવાની અથવા તો રાંધી શકો તો રાંધી અને મિત્રો મૂકી દેવાની. સાંજે રાંધો તો મિત્રો સવારમાં આપવીને સવારમાં પલાળો તો સાંજે આપી, એવી રીતે મિત્રો તમારે કરવાનો રહેશે. એટલે મિત્રો પલાળીને આપો તો મિત્રો બાજરી છે તે ફૂલી જાય છે, એના લીધે પશુને ખૂબ જ માત્રાની અંદર તેની અંદર ફાયદા થઈ શકે. ને પછી મિત્રો તમારે છે તે જે મિત્રો આપણે ટોપલો આપીએ છીએ, જે પશુને ખોરાક આપીએ છીએ જે ટોપલો, તેની અંદર મિત્રો છે તે બાજરી અને જે ટોપલો એ એડ કરીને પછી મિત્રો તમારે સરસિયાનું જે તેલ છે તે મિત્રો તમારે આપી દેવાનું રહેશે. વાત કરીએ તો મિત્રો તમે છે તે 8-10 દિવસ સુધી આપી શકો છો. અને જો મિત્રો તમારે 8-10 દિવસ સુધી આપશો, મેં મિત્રો 8-10 દિવસ સુધી આપ્યું ત્યારે માત્ર મારા પશુ છે ગાય ભેંસ એનું દૂધ વધી ગયું હતું. તો મિત્રો જો મિત્રો તમારે વધારવું હોય ગાય અને ભેંસનું દૂધ તો મિત્રો તમે 8-10 દિવસ આપો તો તમારા પશુનું દૂધ વધી જશે. અને જો મિત્રો તમે કાયમી માટે દરરોજ ચાલુ રાખો છો શિયાળાની અંદર શરદીની અંદર તો મિત્રો તમારા પશુનું દૂધ છે તે એકદમ વધવા લાગશે. હવે દરરોજના વીડિયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વીડિયો મિત્રો દુનિયાભરના પશુપાલન મિત્રો સુધી શેર કરો. જે ભાઈને આવી રીતે પ્રોબ્લેમ હોય દૂધનો શિયાળાની અંદર તો તે દૂધ અને ફેટની માત્રા વધારી શકે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય હિન્દ, જય ગુજરાત.